હાલો મિત્રો, કેમ છો? મજામાં હશો? વરસાદના કારણે, કારણ કે ભારે વરસાદ પડી રહ્યો છે, તો તમારા ગામમાં કેવો વરસાદ છે આ બ્લોકમાં જરૂરથી કોમેન્ટ કરજો. અને અમારા ગામમાં અમારો કપાસ કેટલો નુકસાન થયો છે એ તમને આ બ્લોકમાં જોવા મળશે. અને આ વિડીયો બને એટલો શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો. તો હાલો તમને લાવી તમને બ્લોક બતાવીશું. ચાલો મિત્રો, તો હવે આપણે ખેતર તરફથી જઈએ છીએ. શરૂઆત કરી. જો શરૂઆતમાં જો મિત્રો કપાસનું નુકસાન જોવા મળે છે. જો મિત્રો આપણે આવી ગયા છે ખેતરમાં, તો દેખાય છે આ બધું તમને પાણી ઘણું બધું ભરેલું છે. અને તથા જે આપણો કપાસ છે, કપાસમાં ઘણા બધા ડેડાના કારણે અને માલ હોવાથી ઘણું બધું લોડ થવાથી અને નીચે પાણી ભરાવાથી શું છે, વધારે લોડ એટલે કપા નમી ગયો છે. કેમ કે પવનની ગતિ ભારેમાં ભારી હતી, તેના કારણે કપાને લોડના લીધે માલ ડેડા લાગ્યા હતા. ડેડાના લીધે અને ઘણું બધું માલ હતો. અને જો મિત્રો એકદમ ઘણું બધું નમે દેખાય છે. આ મિત્રો હવે કપા થશે કે નહીં થાય તો ખ્યાલ નથી, પણ એવું લાગે છે તડકો જોવા મળે તો આ પાણી બધું એમ તો કાઢી નાખ્યું હતું, તે છતાંય પાણી જોવા મળે છે. કેમ કે વરસાદ એવો છે, ત્રણ ચાર દિવસથી લગાતાર ચાલુ છે. તો આપ સૌને બધાને ખબર જ છે કે ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો છે. તો આ દ્રશ્ય ગુજરાતના છે, આ ગુજરાત કચ્છમાં અંજારનું છે વિડીયો. આપણો મારો પોતાનો કપાસ છે. તો જો તમને આ બ્લોકમાં આજ જોવા મળશે કપાસનું નુકસાન કેવું કેવો કેવો નમી ગયો છે. તો તમને મેં બતાવ્યું છે કે સ્ટાર્ટમાં જ ખેતરમાં ઢળતા જ ઘણું બધું નુકસાન જોવા મળે છે. તો ખેતરની અંદર કેટલું બધું નુકસાન થયું હશે. જો મિત્રો આ બધો આખો વિડીયો છે. કપા કેવો કેટલો ઊંચો હતો ને હાવ નમી ગયો છે, તો ભારે નુકસાન છે. તમે મિત્રો આ જોઈ શકો છો, આ કપા ફૂલે તૈયાર છો. તો થોડાક દિવસમાં કપાસ રૂ ફાટવાનું હતું, પણ હવે આ કુદરતી આફત છે, તો આમાં આપણાથી હવે કાંઈ કહી ના શકાય ને આપણે કંઈ પણ કરી પણ ના શકીએ. આ કુદરતી આફત છે. તો મિત્રો કપા એકદમ જોરદાર થયો હતો, પણ થોડાક દીમાં જો મિત્રો વાવાઝોડું અને પવનના લીધે, આપણે વરસાદના પ્રવાહના લીધે આટલું બધું આપણે નુકસાન છે. તો વિડીયોને શેર કરજો બને એટલો, તો સબસ્ક્રાઈબર કરજો.